મોર્નિંગ, રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હા, હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ તમને આજનો પ્રોગ્રામ. તો ગોવિંદભાઈને આવી ગયા છે બધાય. ડીઝલ ભરવાનું કામકાજ ચાલુ છે, જુઓ. હા, ડીઝલ બીઝલ ભરાઈ જાય પછી આગળ બધા નીકળે. ફૂકણીઓમાં જ જવાનું છે અટાણે બધાને. હા, આજે આપણે દંતર છોડાવીને આપણે પણ વાવેતરમાં નથી જવાનું, ફૂકણીમાં જવાનું છે આપણે પણ. હા, તો હાલો ગોવિંદભાઈ ઉપડી ગયા છે. હા, જંગીર લઈને એને જવાનું છે છેણા કાઢવા. હા હા, નવે નવ ભાઈ. જો, હા, શેણા કાઢવાના હે ને. કાલે શેણા જ કાઢ્યા હતા, આજે શેણામાં જ. અને પૂરાને જવાનું છે આજ ધાણા કાઢવા. હા, અને જો નીતિનભાઈ છે બજાજમાં. હા, ન્યૂ હોલેન્ડમાં બજાજ છે જોડાવેલું ઓલરેડી કમ્પ્લીટ. હા, અને હાલો આપણે પણ બજાજમાં જ જવાનું છે જીરું કાઢવા. જગદીશભાઈ શેણા બદલાવે છે, કારુભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ જુઓ, આપણે પણ ઉપડી ગયા બજાજ ફૂકણી લઈ. હા કાઢવાના હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા હતા નિલેશભાઈ ત્યાં જીરામાં. હા, જુઓ પકડાટી બોલતી જાય. કારુભાઈ ને જગદીશભાઈ ને બધા આવી ગયા છે. હા, તો આજે આપણે આખો દિવસ કાઢવાના છે જીરા. એકલો કરી દો તો હાલે. જીરું એકદમ ક્લિયર નીકળે છે, વાવલતા જાય, કોઈ રજોટ કે હોય તો નીકળતી હોય. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે ક્લિયર. હા, કાળું બી આવે છે ભેગું ભેગું. પૂરાની એવું બી નહીં આવે.
ઓલરેડી કાંઈ જો અડધું તો નીકળી ગયું હતું. હા, જીરામાં બકરાટી બોલતું હતું. જો આ જીરામાં જાજી વાર લાગે નહીં. સારું ભાઈ, જો હા મંડ્યા દેવા. હા, ધક્કો તો મારવો જ ના પડે, હવ હવનું બસ હવ નાખતા જાય. હા, ક્યારેક દાબ થાય તો અહીં ધક્કો મારવો પડે. કાર વાળા પાથરા આવતા હોય તો રેગ્યુલર અમને હાયલું જાય. મોટી વાત હોય તો ધક્કો મારવો પડે ભાઈ, હાથ આમ તો રાખવો પડે, તું ના જાય. હા, બાકી કારુભાઈ ની વાત છે, એવડી વાત હોય તો જો હોય જાય. હા, તો ઓલરેડી કહીશ આપણે નિલેશભાઈ નું પૂરું કરી અને આવી ગયા હતા આપણે ભરતભાઈ ને જો જીરું કાઢવા. આજે આપણે જીરા જ કાઢવાના છે, આવા ઝીનકા ઝીનકા કેરા ઓલરેડી. હા, એમાં કઈ ઘટે જ નહીં. જો આજ બધા એના જીરા નીકળી જાય ને એની ઉપાધિ નહીં. એટલે આ એક બજાજ છે એ જીરામાં જ રાખવાની છે રેગ્યુલર. હા, જો ભરતભાઈ ની હાલે છે. હા, ઊભી ગયા છે ભરતભાઈ. હા, તો ઓલરેડી ગઈ છે આપણે આવી ગયા હતા હવે ભરતભાઈ ની જીરું કાઢવા. જો હા, આજે આખો દિવસ જીરામાં જ હાંકવાનું છે આપણે. હા, બકડાટી બોલાવતા જઈએ જીરામાં. હા, એમાં કઈ ઘટે જ નહીં. જો હા, આના પવન ચક્કીના થાંભલા છે. હા હા હા, કોયરું લે ભાઈ. તો આજે આખો દિવસ જીરા જ કાઢવાના છે. જાજા ને થોડા ને જીરાના જો કે વાવેતર જાજા ના હોય, અને વાવેતર જાજુ હોય તો જીરું જાજુ થાય નહીં જો કે ઓલરેડી. તો હાલો ભરતભાઈ નું જીરું કાઢ લઈ. હાલો બતાવીએ કઈ રીતનું જીરું નીકળે છે તમને. ચોખ્ખું એકદમ કમ્પ્લીટ ક્લિયર. સીધા જો બાચકા જ ભરાય છે, સીધું બાચકામાં જ નાખવાનું એ જીરું. તો આ રીતે કામ બધે ચોખ્ખું છે, કમ્પ્લીટ એ ટુ ઝેડ. ઓલરેડી કહે છે આપણે ભરતભાઈ નું પૂરું કરી અને આવી ગયા હતા આપણે મનસુખભાઈ ત્યાં. જુઓ, હા, એ જીરું કાઢવાનું છે. જો કાઢવાનું કામકાજ ચાલુ છે અને ભેગો સારવાનું કામકાજ પણ ચાલુ છે. જો હા, થોડાક શેરા અહીંના હારે છે. જો
મનસુખભાઈ કે હાલો આપણે મંડી ઓરવા, ઘડીક ટેકો દેવા લાગી. હા, એ હારતા હતા ચાલુમાં એટલે થાકી ગયા. અને આ જોવો છોકરા મસ્તી કરે. હા હા, તો ઓલરેડી કઈ જો કારુભાઈ જીરાના તગારા લીએ. હા હા, કારુભાઈ ને ફોરું ફોરું કામ આવી ગયો એટલે ઉપાધિ નથી કે તગારા લેતો જાઉં જીરાના. કા કારુભાઈ? હા, જીરું લઈને એનું લઈએ કારુભાઈ. હા, તો ઓલરેડી કહે છે આપણે મનસુખભાઈ નું કાઢીને આવી ગયા હતા આપણે જતીનભાઈ ને જોવું. હા, એને જીરું જ કાઢવાનું છે જતીનભાઈ નું. હા, જતીનભાઈ ને ટેકલો એમ તો હમતો છે હો ભાઈ, મોટો બધો. હા, જીરું બહુ હેલું થાય જતીનભાઈ ને. હા, તો જો આ બાજુ જીરું આવે છે કમ્પ્લીટ. માથું એમાં તગારા લઈએ છે. એમાં તો ગોમા પાણી મોસા ચડાવીએ પછી ઉપાધિ નહીં. હા, જીરું જો એકદમ કમ્પ્લીટ ચોખ્ખું આવે. ચોખ્ખું આવે ને? ચોખ્ખું આવે ને? હા, જોવો તમને બતાવીએ.
ધાણા સારા છે.
હા, જતીનભાઈ ઓરવામાં હે જોવો. હા.